કાલે અરે કાલે સુ- સુનાવણીનો કેસ હતો સાહેબ, ગાળ નહીં બોલવાનું.
હપ્તા લો છો? સીધી રીતના વાત કર બેન. તો તમારા લીધે આ ઘટના ઘટી. હે હટ ભોસડીના માદર ચોદ, ત્રણ માણસો મરી ગયા, ખબર છે? બોલાવ તારા એસડીએમ ને, બોલાવો, બોલાવ એસડીએમ ને, નહીં તો હું ધરણા પર બેસું છું. એમ તો પાછો ખિસ્સામાં હાથ નાખીને ફૈરા કરે છે.
ખિસ્સામાં કઈ સાહેબ?
જાનમાં આવ્યો છો ચોદીના વોટ ભટ બંચોદ.
કઈ ખિસ્સામાં
સારું, ચાલો સાહેબ, આવા મેલો.
આવી રીતના વાત કરે છે.
એ સાહેબ, હું તો રિક્વેસ્ટ જ વાત કરું છું ને આપ સાહેબને.
અરે હું રિક્વેસ્ટ કરું? કાલ કાલની ઘટના કે તમે લોકો જો અહીંયા આવો છો હમણાં,
સાહેબ,
બોલાવો અહીંયા.
અરે આપો પ્રાંત સાહેબ.
આ તમારો મામલતદાર તો હાથ ખિસ્સામાં હાથ નાખીને ફૈરા કરે છે અહીંયા, જાણે જાનમાં આવ્યો એ રીતના. તો તો તમે આવો, તમે અહીંયા, તમે આવો, ચોકડી પર આવો. હા, ચોકડી પર આવો, નહીં તો હું ધરણા પર કલેક્ટરને મેસેજ કરું, હું ધરણા પર બેસું છું. અમે અમે ટ્રક બાજુ પણ તમે આજે આટા મારો છો.
સાહેબ, ના ના, આટા મારો નહીં.
બંધ કર, મને તારી માનસિકતા ખબર પડે છે.
સાહેબ, આપણે શું વાત કરી? આપણી મા- વાત શું થઈ સાહેબ?
હું વાત થઈ?
અરે રા- એ ત્યાં પેલા ખનીજ વાળાની ટીમ મોકલવાની વાત કરી સાહેબ, અમે વાત કરીએ એને સાહેબ, કરીએ જ છે ને સાહેબ.
તો કમ એના આવે તો તમે નહીં કરી શકો મામલતદાર તરીકે?
ના ક્યાં પાડીએ
હું કર્યું તમે? હું કર્યું બોલો ને, હું કર્યું?
ટૂંકમાં મામલતદારશ્રી, માટી અને રેતી આ તાલુકાની અંદર બેફામ બે ચોરી ચાલે છે. આ સુધી આપણા કોઈ તંત્રએ આની અંદર ધ્યાન આપ્યું નથી. બે નંબરની આખી રાત ગાડીઓ ચાલે છે ને આ બેને આ વરમાં હાથ મરી ગયા, આ ત્રણ તો આજે મર્યા, આખા વરસથી ચાલે છે આવું.
ત્રણ માણસો મરી ગયા, ખબર છે?
પેલાય મરી ગયા છે.
માણસો મરે તેમની કિંમત નહીં.
અને ખરેખર બે ફામ
હપ્તા લેવાના હારા લાગે છે.
સાહેબ, એ
છ છ
હપ્તા નથી લેતા તો આ કેમ ચાલે તે મને કહો.
તો કઈ ટાઈમ મળે સાહેબ. સાહેબ, આ તો ભૂસ્તર શાસ્ત્રી સાહેબ, આ તો ભૂસ્તર શાસ્ત્રી ને અમે તો અરે સાહેબ, જો સાહેબ, ના ના હોતું હશે સાહેબ, શહેરમાં જે જો સાહેબ, આ શહેરમાં જે નવી લીઝ માટે પેલી લોક સુનાવણી હતી ને, ત્યારે મેં સરપંચને કીધું હતું.
તમે હપ્તા નથી લેતા તો આ કેમ ચાલે છે કહો. અરે તમે બી ઇન્વોલ્વ છો ભાઈ, તમે બી ઇન્વોલ્વ છો, તમે બી ઇન્વોલ્વ છો, તમે બી ઇન્વોલ્વ છો. હું હોતો હશે? કેટલા હપ્તા મળે છે? હું સરપંચને કીધું,
સરપંચ તો ફૂટલો છે,
ફૂટલો છે
હું
કાલે માર્યો એને તો
સાહેબ, પણ
સરપંચને કીધું તું
સરપંચ
ફૂટલો છે.
મેં કીધું તમે મંજૂર કા કરવા દો છો ભાઈ?
તો ફૂટલો છે,
તો તમે શું કામ મંજૂર કરો?
સરપંચ જ ફૂટલો છે.
તમે શું કામ સર?
અમારે અમારા સાહેબ અરે સાહેબ, એ તો સીધું
અરે તમારો બે હાથમાં હોય છે.
શાસ્ત્રી મંજૂર કરે લીઝ.
અરે પણ આ પણ ખરા ને, કોણ છો તમે?
લીઝ કોણ કરે? ના, લીઝ
હું તો સર્કલ છું સાહેબ.
સર્કલ છો તો તમને તમે આ વિસ્તારના સર્કલ છો?
જી સાહેબ.
સર્કલની શું ડ્યુટી છે? શું ડ્યુટી સર્કલની?
એવું નહીં, રાતે
ઉભા રહો, ઉભા રહો. સર્કલની શું ડ્યુટી છે?
હા.
એને ઉપરાણું લેવા આવ્યા છો તો પછી તમને દેખાય આ દિન સુધી આ ગેરકાનૂની પ્રવૃત્તિ ચાલે ત્યાં સુધી?
ના સાહેબ, હું તો ખાલી કહું છું સાહેબ.
હવે ગઈ વખતે આ ચાર કરી જ કરી, બધી સ્વિચ કરી
ચાર ને એક પાંચ છ કરી સાહેબ, અવરેજ કરી.
હું છો છો કરી, હું છો કરી?
સાહેબ, કરીને કુરાલી.
એ તમે કરીને એ ડભોઈ થી આવતી કરી, અહીં નહીં કરો ને.
હા, પ્રાંત સાહેબને જ કીધું મેં તો હવે આવ્યું.
હું કહું ડભોઈ હું લે કરો ભાઈ, કરો ને આગળ.
બહુ હોશિયારી નહીં મારવાની. તમારા બધાના બેન ચોદો ધંધા મને ખબર છે. ગધડીના હો. તમારી બેદરકારીના કારણે લોકો હેરાન થાય છે, ખબર છે?
લોકો જીવ જાય છે. હા સાહેબ.
તમારે નોટ કરો, મારું રેકોર્ડિંગ કરો. ભોસડીના હું જવાબ આપીશ મેં.
હલો.
માંદર ચોદો.